વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
અમે આ હતા મિત્રો અમારા ચુડેલમાં અહીં દર્શન કરવા. અમે જઈએ છીએ સંજુભાઈના ઓફિસ, બરાબર? કારણ કે સવારે તમને બતાવી ના શકો બ્લોગમાં, પણ અત્યારે હું બતાવું છું. સંજીવભાઈ અમારા કોમેડી મેન, એની ઓફિસ બનાવી છે ગેરેજ, તો ત્યાં જઈ રહ્યા છીએ. આગળનો વિડીયો તમને ઓફિસ બતાવશું, બરાબર? અમે આવી ગયા છીએ સંજુભાઈની ગેરેજ, ઓટો ગેરેજ. તમે લો બે ચાર શબ્દો કે બોલો.
જય માતાજી.
હમ હમ મજા મજા.
ચમ સલાજી, મજામાં છો? કેવા થઈ ગયા?
આ હોય સુરેલમાં યાર દર્શન કરવા ગયા.
આજે રવિવાર હે ને?
હમ અને મિત્રો, તમારે પણ કોઈ સર્વિસ કરવું હોય, બાઇક ધોવું હોય તો એકન ગોઠવા બસ સ્ટેશન આવી જવાનું.
હર
કે નવી દુકાન બનાવી છે હમણાં સંજુભાઈને, એટલે જો તમને બતાવી દઉં, બરાબર? જય ગોગા પાર્લર બનાવી છે, દેખો બસ સ્ટેશન અહીંયા ગોઠવા બસ સ્ટેશન એટલે. અને હા, સંજુભાઈની એક ચેનલમાં નવું એક સોંગ પણ આવ્યું છે, મેકી છે હમણાં, વાયરલ છે. તમારા સોંગના વિશે કોઈ કહેશો?
મા મોગલ મા મોગલ મ્યુઝિક ચેનલમાં આપણું સોંગ આવી ગયું છે, તો બધાને વિનંતી છે કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સોંગ વધારે વધારે જુઓ અને શેર કરો અને સપોર્ટ કરો.
હમ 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 અને સોંગ થોડું ગાઈ સંભળાવો.
ગાતો નહીં આવડતું.
કેવું
સોંગનું નામ તો
કેવું પેલું સોંગનું નામ છે?
સોંગનું નામ છે
તને ચોરીએ ચડીને ના આજ ચાંદ લાગે વાલો ચાંદ એવું કંઈક નામ છે ને?
જોઈ મારું દિલ
એ નહીં, પણ આગળ ટાઇટલ.
ચાંદ લાગે સૂરજ, એક જ મિનિટ.
હા, જો ચાંદ લાગે સૂરજ જેવું આજે ને તને ચોરીએ ચડતે મારું દલ દાજે.
હમ હા, રાઈટ.
હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે થોડું, એટલે સપોર્ટ. આવી ગયા છે સંજુભાઈને મળવા, એટલે એવાની ઓફિસ, બરાબર? એમને દુકાન બનાવી છે, એટલે શાની બનાવી સંજુભાઈ દુકાન?
ગાડી સર્વિસ, બાઇક સર્વિસ, ટોટલ ગાડી અને બાઇક વોશિંગ કરવામાં આવશે, ફૂલ સર્વિસ કરવામાં આવશે.
હમ હમ હમ
એ માટે આપણે ઓફિસ બનાવી, દુકાન બનાવેલી છે.
તે નોમ બમ જણાવી દો, દુકાન બોર્ડ આગળ બતાવી દો.
આપણી ઓફિસનું બોર્ડ પણ બતાવી દઈએ. એનું નામ છે જય Goga parlour and car washing centre.
hmm હમ હમ
એ છે ગોઠવા બસ સ્ટેન્ડની કમ્પ્લીટ સામું. એટલે તમે એની ટાઈમ સવારે સાતથી સાંજના સાત વાગ્યા સુધી ઓપન જ છે. તમે એની ટાઈમ આવશો તો હું મળીશ.
હમ હમ આ તમને ફૂલ સર્વિસ કરવા મળશે પાછી, કોઈ ખામી બમી નહીં લાવવા દે પાછા સંજુભાઈ.
ફૂલ સર્વિસ મળી રહે.
હા, તો આવી જજો જરૂર, બરાબર?
હવે નીકળી ગયા છીએ અમે રામદેવ પાર્લરે અમારા કલ્પેશભાઈને મળવા અને અમારું ગોઠવા બસ સ્ટેશન તમને બતાવીશું. હા, દેખાય છે અમારું ગોઠવા બસ સ્ટેશન. અમે મારા કલ્પેશજી બહાર જઈએ છીએ રામદેવ પાર્લરમાં. સીધા ઠંડી આવી છે થોડી થોડી, પણ એવું માપની ઠંડી પડે. ગોઠવા બસ સ્ટેશન પેટ્રોલ પેટ્રોલ પંપની સામે રામદેવ પાર્લર અમારા કલ્પેશભાઈ. જોઈ લેવા તમને ખબર નહીં એમ, એટલે ખબર પડે ને કે આવી જાય. ચલો, ડુંગળી બુંગળી લઈ લીધી છે, અમે જઈએ છીએ હવે ઘરે. લેવાની વસ્તુ લઈ લીધી છે. ચલો તાન જવા દો ઘર. અંધારું થવા આવ્યું છે આમ, કેમ કે ટાટ પડે છે એટલે ડુંગળી બુંગળી ખાવી પડે છે શિયાળાની તો. અમે ચાલે અમારા ગામડા રહીશી રોડ ઉપર. અંધારું થવા આવ્યું છે એટલે હું દેખાય નહીં બરાબર. હવે સવારે થોડો ઉતારવો પડશે વિડીયો. મારા વીર મહારાજનું મંદિર આવી ગયું, મારો ચોક આવી ગયો છે. અમાર નવો સરપંચ આવે તાનું કોઈક રોડ બોડ બને.
ચા પીવો? પીવો ચા? અમારા વિજયભાઈની લાડવાઈ લાડકી દીકરી સાનિયાબેન. આમ આ ચોરસ રામ રસ્તો બોલ હે, હું બનાવી કેવું ખાધું કે કે
ડુંગળી.
કે
બોલ બોલ.
બોલ, હું ખાધું કે બોલતી નહીં. જય માતાજી મિત્રો, હું આવી ગયો છે હવે ઘરે, એટલે બ્લોગ આટલા ખતમ કરું છું. તો બ્લોગ ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે હવે નવા નવા બ્લોગ લાવતો રહીશ અને હિન્દી ગુજરાતી મારું મિક્સ આવતું રહેશે. જય માતાજી.